સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજના બ્લોગમાં સભી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને હા, બધાને મારા જય મા મોગલ. અને આજે આપણે ઘરે કામ કરવાનું હતું, ધૂ અને ઝારા. સો ધૂ ઝારા કરતાં બધાને બહુ બધું બર પડે છે, પણ શું કરવું, કરવું તો પડે, નહીંતર મમ્મી ખીજાય. એટલે ચલો, મમ્મીની વાત માનીને આપણે મંડી ગયા ધૂ ઝારા કરવાને. ગાઈસ, જો હું ક્યાં પહોંચી. અને ગાઈઝ, ઘરમાં જ્યારે સાફ સફાઈનું કામ ચાલુ હોય ત્યારે ઘરની બધી જ વસ્તુ ખોલી ખોલીને જોવાની બહુ મજા આવે. અને ગાઈઝ, આમાં મને મળી ગઈ હતી પૂંછડી. હવે કોની હોય ખબર નહીં, પરંતુ ચલો હવે પેક કરીને ફરી હોય તો એમને મૂકી દે અને પછી બીજી બધી વસ્તુ લૂસી અને જોઈ કે બધામાં શું શું છે, કેમ કે જોવું તો પડે, કેટલો ટાઈમથી કંઈ જોયું નહોતું, આપણે ખબર પડે ને કે શું ઘરમાં છે, શું નથી. એટલા માટે મને તો ખૂબ જ મજા આવે બધું ખોલી ખોલીને જોવાની. અને પહેલાં એ જૂની પુરાણી બધી યાદો તાજા થઈ જાય કે ઓ, આ બધું હાંચવી હાંચવીને રાખ્યું હો ઘણું બધું, એવું નથી કે હાવ કંઈ બધું કાઢી જ મૂક્યું એમ. એટલા માટે બધું ઘણું બધું જોયું અને બધું ચેક કર્યું. અને ગાઈઝ, આ બધું મને છે ને, હે તમને કયું ગરબીમાં રહેતી ને નવરાત્રિમાં, એ બધાનો ઇનામ છે ગાઈઝ. આ બધું મારી જ વસ્તુ છે. સો આપણે બધું ખોલી ખોલીને જોતા હતા કે ઓહો, અને મહેક હસતી હતી કે આ બધું તારા સસરાને ઘર લઈ જવાનું છે. અને ગાઈઝ, એમાં આપણે ખૂબ જ જૂનામાં જૂની યાદ મળી ગઈ, કેમ કે અમે લોકો સ્વાધ્યાય કુટુંબ છે, એટલે મારા પપ્પાનું છે જો આ ફેમિલી ફોટો મેરેજનો હતો પપ્પાનો. આ બધી વસ્તુ જોવા મળી અને ફોટો જોઈને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ પપ્પાને ઘણા બધા મિસ બી કર્યા. અને ત્યાં આવી ગયો તો ગાઈઝ વરસાદ. ઓલમોસ્ટ આપણું ધુંજારાનું કામ સમાપ્ત થઈ ગયું હતું અને મમ્મી જો આ વસ્તુ મોરે છે. ગાઈઝ, કોમેન્ટ કરજો આને શું કહેવાય. હું જ કહી દઉં છું, કાસરી બનાવવાની છે, એટલા માટે મમ્મી તેમનું કામ કરતા હતા. અને ત્યાં વરસાદ આવી ગયો હતો, તો થોડો ઘણો વરસાદનો એન્જોય લઈએ. અને હા, તમારા ગામમાં વરસાદ છે કે નહીં જરા કોમેન્ટ કરજો. સો આપણે વરસાદનો એન્જોય લીધો અને પછી હવે આપણે ફૂલ એટલે ફૂલ થાકી ગયા હતા. આજનું બધું જ કામ પૂરું થઈ ગયું છે. તો આજ બધાને મારા જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો.